રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશની 5 હસ્તીઓને સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કર્યા છે.
પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહ, પીવી નરસિંહા રાવ, કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર MS Swaminathan અને બિહારના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન કર્પૂરી ઠાકુરનો સમાવેશ થાય છે. ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવનાર છે, પરંતુ આજે તેઓ રાષ્ટ્રપતિ ભવનમાં હાજર નહીં રહે, પરંતુ 31મી માર્ચે રાષ્ટ્રપતિ તેમના ઘરે જઈને તેમનું સન્માન કરશે. અડવાણી સિવાય તમામ 4 વ્યક્તિઓને મરણોત્તર ભારત રત્ન આપવામાં આવી રહ્યો છે. તેમના પરિવારના સભ્યો રાષ્ટ્રપતિ પાસેથી સન્માન મેળવશે. પૂર્વ વડાપ્રધાન નરસિંહા રાવનો ભારત રત્ન એવોર્ડ તેમના પુત્ર પીવી પ્રભાકર રાવને મળ્યો હતો. એ જ રીતે MS સ્વામીનાથનનો ભારત રત્ન એવોર્ડ તેમની પુત્રી ડોક્ટર નિત્યા રાવને મળ્યો છે. કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એવોર્ડ તેમના પુત્ર રામનાથ ઠાકુરને મળ્યો છે, જ્યારે ચૌધરી ચરણસિંહનો ભારત રત્ન એવોર્ડ તેમના પૌત્ર જયંત ચૌધરીના હાથમાં આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાષ્ટ્રપતિ મુર્મુએ કર્પૂરી ઠાકુરને તેમની 100મી જન્મજયંતિના એક દિવસ પહેલા 23મી જાન્યુઆરી ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. કર્પૂરી ઠાકુર 2 વખત બિહારના મુખ્યમંત્રી અને 1 વખત નાયબ મુખ્યમંત્રી રહ્યા હતા. તેઓ પછાત વર્ગોના હિતોની હિમાયત કરવા માટે જાણીતા છે. કેન્દ્રએ આ વર્ષે 5 વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવાની જાહેરાત કરી છે. 2014માં સત્તા સંભાળ્યા બાદ મોદીના કાર્યકાળ દરમિયાન મદન મોહન માલવિયા, અટલ બિહારી વાજપેયી, પ્રણવ મુખર્જી, ભૂપેન હજારિકા અને નાનાજી દેશમુખને આ સન્માન મળ્યું છે. 2024ની 5 સેલિબ્રિટી સહિત અત્યાર સુધીમાં આ સન્માન મેળવનાર લોકોની સંખ્યા 53 થઈ જશે.